કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ધોરણ દસના પ્રકરણ નંબર આઠ, ગણિતના પ્રકરણ નંબર આઠ, ત્રિકોણમિતિનો પરિચય, તેના ઉદાહરણનો પાંચમો દાખલો જોઈ રહ્યા છે. અને ઉદાહરણ પાંચ ખૂબ જ મહત્વપૂર્ણ છે, બેઝિક અને સ્ટાન્ડર્ડ બંને માટે પૂછી શકાય. ઓકે, ડાયરેક્ટ સવાલ આ સવાલ પૂછાઈ શકાય. કીધું છે ત્રિકોણ ઓ પી ક્યુ, એટલે એક આપણને ત્રિકોણ આપ્યો છે ઓ પી ક્યુ, ત્રિકોણ છે ઓ પી ક્યુ, એમાં પી કાટખૂણો છે. અગર પી કાટખૂણો આપ્યો તો આ છે આપણો ઓ અને આ છે આપણો ક્યુ, બરાબર? ઓકે, ઓપી બરાબર સાત સેન્ટીમીટર, ઓપીની કિંમત આપી સાત સેમી. જોઈએ આગળ, અને O Q minus P Q શું આપ્યું છે? ઓ ક્યુ માઇનસ પી ક્યુ બરાબર એક સેમી. શું આપ્યું છે? બરાબર એક સેમી હોય તો સાઇન ક્યુ, સાઇન ક્યુ અને કોસ ક્યુનું મૂલ્ય શોધો. શું શોધવાનું છે? સાઇન ક્યુ પ્રશ્નચિહ્ન, કોસ ક્યુ બરાબર પ્રશ્નચિહ્ન, બરાબર? આ બે વસ્તુ આપણે શોધવાનું છે. ઠીક છે, દાખલા દાખલાને જોઈએ. દાખલો સરળ છે, એવું કંઈ ખાસ છે નહીં, બરાબર? ધ્યાનથી જોજો, છેલ્લે સુધી બની રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઠીક છે, આપણને આપ્યું છે ઓક્યુ, એટલે આપણે લખીએ ઓક્યુ બરાબર આ પીક્યુને આ બાજુ લઈ ગયા, શું થાય? એક વત્તા પીક્યુ થયું. શું? આ બાજુ આપણે વત્તા પીક્યુ ઉમેરીએ તો આ બાજુ વત્તા પીક્યુ ઉમેરવા પડે. આ પીક્યુથી પીક્યુ કેન્સલ, એટલે એક વત્તા પીક્યુ થાય. આ ઓક્યુની કિંમત થઈ એક વત્તા પીક્યુ, એટલે આપણે લખીએ એક વત્તા પીક્યુ સેમી, જ્યારે આની કિંમત છે પીક્યુ સેમી. હવે હવે આપણે પાયથાગોરસ પ્રમેયનો ઉપયોગ કરીએ છીએ. પાયથાગોરસ પ્રમેય શું છે? એ કહે છે કર્ણનો વર્ગ, કર્ણ એટલે શું છે? ઓક્યુ. કર્ણનો વર્ગ એ હંમેશા બીજી બે બાજુઓના વર્ગના સરવાળા જેટલો હોય, એટલે ઓપી સ્ક્વેર વત્તા પીક્યુ સ્ક્વેર. આ કેટલું આપ્યું છે? ઓક્યુ છે એક વત્તા પીક્યુ, એક વત્તા પીક્યુ નો વર્ગ બરાબર ઓપી કેટલું આપ્યું છે? સાત સેન્ટીમીટર, એટલે સાતનો વર્ગ વત્તા પીક્યુ, પીક્યુનો વર્ગ.
હવે ધોરણ નવના પ્રકરણ બેનો પ્રથમ નિત્યસમ શું કહે છે? એ વત્તા બી આખાનો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા બે એ બી વત્તા બીનો વર્ગ. ઠીક છે, આ છે આપણું એ, એટલે થયો આને લખાય માટે એકનો વર્ગ વત્તા બે ગુણ્યા એક કૌંસમાં પી ક્યુ, હે ને, એ બી આ એ ને આ બી વત્તા બીનો વર્ગ પી ક્યુનો વર્ગ બરાબર સાતુ સત્યા ઓગણપચાસ ફોર્ટી નાઇન વત્તા પી ક્યુનો વર્ગ. આ બરાબરની બંને બાજુએ પી ક્યુ છે, બંને બાજુએ પી ક્યુની નિશાની ધન છે. આ પી ક્યુને આ બાજુ લઈ જઈએ તો માઇનસ થઈ જશે, એટલે પી ક્યુનો વર્ગ ઓછા પી ક્યુનો વર્ગ, એટલે પી ક્યુનો વર્ગથી પી ક્યુનો વર્ગ કેન્સલ થઈ ગયો, બરાબર. માટે એકનો વર્ગ થાય એક એકા એક વત્તા બે એકા બે, બે પી ક્યુ બરાબર ઓગણપચાસ. આ એક છે વત્તા છે, આ બધું થાય તો ઓછા થઈ જશે. શું થશે? માટે ટુ પી ક્યુ બરાબર ઓગણપચાસ ઓછા એક, માટે ટુ પી ક્યુ બરાબર અડતાલીસ ફોર્ટી એટ, માટે પી ક્યુ બરાબર અડતાલીસ છેદ બે, માટે પી ક્યુ બરાબર ચોવીસ સેમી. કેટલો આવ્યો આ? ચોવીસ સેમી, બરાબર. આ શું આવ્યું? પીક્યુની કિંમત. તો હવે આપણે ઓક્યુની કિંમત શોધવી હોય તો માટે ઓક્યુ બરાબર એક વત્તા પીક્યુ બરાબર એક વત્તા ચોવીસ, કેટલી થઈ? પચીસ સેમી. લખીએ, બરાબર ને? શું થઈ ગઈ? પચીસ સેમી. હવે આપણને શોધવાનું છે સાઇન ક્યુ. શું શોધવાનું છે? સાઇન ક્યુ. સાઇન ક્યુ એટલે શું? આપણો ક્યુ, આ ખૂણો. સાઇન એટલે સામેની બાજુ છેદમાં કર્ણ. સામેની બાજુ શું છે? ઓ પી, ઓ પી છેદમાં ઓ ક્યુ. કર્ણ શું છે? ઓ ક્યુ. ઓપીની કિંમત કેટલી છે? એ છે સાત સેન્ટીમીટર. અને ઓ ક્યુ કેટલો છે? પચીસ સેન્ટીમીટર. જવાબ શું આવે? સાત છેદ પચીસ. Okay, and cos Q, cos Q શોધવાનું છે ને? હા, કોસ ક્યુ. તો કોસ ક્યુમાં શું થાય? કોસ એટલે ક્યુની પાસેની બાજુ પી ક્યુ, પાસેની બાજુ એટલે આ પાસેની બાજુ પી ક્યુ છેદમાં કર્ણ ઓક્યુ. પીક્યુ કેટલો આપ્યો? પીક્યુ આવ્યો ને ચોવીસ સેન્ટીમીટર, ચોવીસ છેદ પચીસ, બરાબર? કિંમત મળી ગઈ. અને તમને બેઝિકમાં પૂછી શકાય, સ્ટાન્ડર્ડમાં બી પૂછી શકાય. બેઝિકમાં પૂછવાનો ચાન્સ વધારે છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, તમારો સપોર્ટ હશે તો હજુ પણ સારા વિડીયો બનાવી શકીશું અને જે આપણી પુસ્તકની બહારના પણ છે, સ્ટાન્ડર્ડ માટે પૂછાઈ શકે તેવા બી મૂકીશું. Okay, thank you for watching this video.